કાંતિભા, દોડજો જલ્દી.
દોડજો લાલભા, દોડો જલ્દી.
દોડજો ને કે પેલો ગાડીઓ તો આજ તો હાથમાં આવી જાય ને તો આપણે તો મચેડી નાખવાનો.
મારા બેટા કેવા જઈશ, મને ધોળા દે, પોકવા દેતા નહીં. સાચી રહ્યો બાપા, કેવા દોડી દોડી જઈશ. એટલે આ જવું પડશે કે મારા બેટા લઈ જાવ,
એ ઉભા રહો, ઉભા રહો.
અલે એ આવું કરો છો તમે?
એ, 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 તમે આ ચિયાનું ઉઠાઈ લાયા લ્યા?
હું આવ્યું? આ તો પેલો લાલ પોડાળો આવ્યો.
આ બાઈક ક્યાંનું ઉઠાઈને લઈને આયા તમે આજ?
દેવાળો.
હા, આ બાઈક ક્યાંનું ઉઠાઈ લાયા? અલે, છોડી દે. બચાવો, બચાવો, બચાવો.
હેડો હેડો, પેલો ગાડીઓ આવશે ને તો આપણે મારી મારી ઢોર કાઢી નાખીએ.
ખાલી એટલું પૂછ્યું કે કોનું તમે ચોરીને લાયા, એમાં તો પેલો ઠેકડો ને દાઢાળ બે જણા મંડી પડ્યા, તો મારો ઝેર પાડી નાખ્યો, મને મારી મારીને તોડી નાખ્યો. પણ આ તો એક વખત જતા કર્યા હતા, મારા એરંડા ચોરી ગયા હતા. આ ચિયકનું બાઈક ઉઠાયેલા ભેગા થઈને તું લેબડા બોધીને મારવા, કદી ચોરી કરવા નોમ ના લઈ ઠેકડો ને દાઢાળ. સારું હેડ, હવે મારા મોડું થાય, ખેતર જવા દે મને, પછી એની વાત.
મારે જવું પડશે.
એ ગોડાબાઉ, ચમ હેડતા આજ તો બાઈક તો જ્યું?
બોલો. ત્યાં તમાકુ ધોવાય છે તો મારા બેટા બાઈક લઈને જતા રહ્યા. હવે
અને પેલું પેલું લાલ બાઈક હતું તમારું હતું?
મારું જ હતું ને તો ભાડી દઉં.
ના હોય તો એ તો પેલા બે ચોર લઈને આમ જતા હતા ને, હું પૂછ્યું એ ચોર હતા, એ પેલા મારા એરંડોની ચોરી કરી ગયા હતા, એ રહ્યા જ બે હતા.
કોના કોણ નામ હતું? બા લાલભાઈ કોંતીબા.
ઓ તે મને હોય હોમાં મળ્યા, હું પૂછ્યું ખાલી, મેં કહ્યું ચેનું બાઈક ઉઠાઈને લાયા લ્યા? તે તમે જુઓ તો મને પૂછ્યા કાશા વગર તો ઝેર પાડી નાખ્યો, મને માર્યો પેલા તો બરોબર લઈને આમ દોડ્યા છે કણ.
લે હલો હેડજો, લે હલો મારા હારી હેડજો. ઈ કાં
અરે મારો મોડું થાય ગોડાબા.
એટલે હેડો કર.
હારું હળો, હોય તો આટલો પેલો સુધી આવું હળો.
ના ના પણ નહીં, હેડો ના યાર, મારે મારે આટો કઈ નાખવો.
હો હારું, હાથમાં આવું તાણે ને પણ
કોઈ તો ચોરી ના કરી હવે કરવું એને.
આ પણ હાથમાં આવા જોવું ને.
અરે આવશી તમે નહીં તમે આવો
એ ચોર તો બહુ પેલા એ છે, જૂના ચોર છે, એ તો મેળાવટ પેલા એરંડો હંતાઈ ગયા છે આગળ જઈને.
એને તો આખો બોધવા લેબડો, એ તો લેબડો બોધજે. કાળુબા, આ તો તમારી ચોરી કરી હતી.
હા ગોડાબા, હા
આ ગોડાબાનું બાઈક ચોર્યું, ઊંધા લેબડો ના બોધું જ કહેજો.
હા, હાથમાં આવો. હા, ઊંધા લે આપડે બોધવા બે નહીં.
ઓ
એ ગોડાબા, આ તો ચોકડી પડી હવે, આ ચેમ કેમના ગયા છે યાર બે જણા?
અને એટલે આ મારા બેટા ચી બાજુ જાય ચીલા પેલા તો
એ મને તો જોવા દેજે.
મારા સોરન તો પકડવા
આ બાજુ ચો દેખાતા નહીં ગોડાબા, આ બાજુ ચો દેખાતા નહીં,
જાય ચી બાજુ
આ બાજુ ચો દેખાતા નહીં. હવે મને મને જોવા દે.
તો મારા બેટા દેખાતા નહીં.
ગોડાબા આગળ ગયો. એ ગોડાબા, બાઈક નો ચીલો તો ગોડાબા, ચીલો તો આ બાજુ જેલો છે.
આ તો પેલા રોડી નીકળા નેડ્યું.
આ તો હળો તાન પકડવા પડશે યાર, ગમે તે કરી.
હાલો એ છોકરા, તો હેડ્યો?
હા, ખેતરમાં.
કોઈ બાઈક લઈને બે ડોહા જતા હતા બાજુ?
ઓ આમ જતા હતા.
કેટલી વાર થઈ?
હાલ હેડો આવું એટલી જ વાર થઈ ગયો.
બહુ આઘાત નહીં ગયા ને?
ના ના.
હેડજો તમે ફટાફટ હેડજો, હેડજો પકડીએ.
લે
કાંતિભા જલ્દી દોડજો, પેલા ગોડોજી ચેડી ચેડી આવી. તો આજ તો હાથમાં આવી ગયા તો ઘેર પાડી નાખવાના અહીં આપણો.
ઓ ઓ જલ્દી હેડજો. ઓ લાલભા, હું તો થાકી રહ્યો છું.
જલ્દી તો હમણાં ગાડીઓ હાથમાં આવે ભાઈ, હાથમાં આવી ગયા તો હમણાં ઘેર પાડી નાખીએ ગાડી. જલ્દી ઘરમાં અંતાડી દે ભાઈ, જલ્દી જલ્દી જલ્દી.
જલ્દી જલ્દી જવા દેજો. આપણા બાબાને અંદર ઘરમાં ગાડી પટો કંટા કીએ કોઈ હું કરી દેવું.
સાપરામાં અંતાડો. ભાઈ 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 ભાઈ, અંતાડો. આ ગોદડો ગોદડો ઉપર નાખી દઈએ.
રોકો રોકો, જલ્દી રોકો, અંતા દેજો. દેખાવ ના જો હો.
હા હા,
પછી ક્યાં તો અમાર મોચો મોચો હોય એમ કહેવાનું તો ગોદડો હુક્યો છે મોચા ઉપર. હો
પાંચ જ બેસી એટલે આવી.
ચલો જલ્દી આવો.
ચાલો અહીંયા જગ્યા છે.
ગોડાબા, મને સો ટકા લાગે છે કે અરે એના ઘેર જ બાઈક હંતાડી દીધું છે.
હા, ઓહો ઓહો, મારા બેટા હેડ ગયો, બાઈક લઈ ગયા મારું.
લો લો ફટાફટ હેડજો.
હાથમાં તો મારી મારી આટો કાઢી નાખું.
એ ગોડાબા ગોડાબા, આ ચીલો બાઈક નો કેમ દેખાય છે?
આ અલે અલે, ઘેર જ ગયેલો.
જો આ બાજુ જાય છે ચીલો.
હા કાલુભા, આ ચીલો એના ઘેર જ ગયો, કોંતીબેન ઘેર જ ગયેલો.
હા, આ ચીલો તો આ બાજુ જ જાય, આ કોંતીબાન ઘર હોમું જ જાય છે.
ઓહો, હેડ ગયો.
હા, સીધે સીધો જાય છે હો.
હા, તો મારી મારી આટો કાઢી નાખું ઈયોનો.
હા, કદી બાઈક કદી બાઈકની ચોરી ના કરે.
દાડે મારી કાઢી નાખ્યો.
સંદીપભાઈ એક લોચો માર્યો.
શું થયું?
બાઈક તો આપણે લાઈન હંતાડી દીધું, પણ અરે ચીલે ચીલે આવશે તો.
હા, આપણે ચીલો ભૂંજી નાખીએ. હળો હળો જલ્દી હળો.
લડો લડો જલ્દી,
હું પેલો બકરો લઈ લઉં, ઉભા રહો.
લાડો જલ્દી,
હું એ બકરો લઈ લઉં. બકરો લઈ લઉં. આયો હું બાવ બાવ જો. જલ્દી વાંચો.
લાડો જલ્દી, બોકરો નાખી દો, બેસી ગઈ.
હા જલ્દી હેડજો, મોટા બેસી ગઈ. હળો. સાચી રે સાચી. બાપ ચડ્યો નહીં.
આવશે તો ખરા એના ચેડી ચેડી.
પણ હું કહું, આપણા બાઈક વેચીને બે જણા તો જાત્રા જતા રહીએ.
આયો
ઓવા,
કુંભના મેળામાં જતા રહ્યો.
આયો આયો.
હા એવું જ કરવું.
હા, મજા આવી જાય ફરવાની.
હા હમ
શું કીધું?
દેખાય તો છે આમ આવતા હોય એવું આ બાજુ. આપણે માનવાનું જ નહીં કે બાઈક અમે લાયા, આપણે હું ખબર પડશે.
અમને તો આજ્યા જ નહીં ને, અમને તો ખબર.
પેલું આડું કરી આવો ને અંદર જાય.
એ નહીં, પણ પેલો લાલ બોડાળો કઈ દે.
એ લાલ પોડાળો નહીં, પેલું આડું કરી દો ને હમણાં અંદર જાય, પણ ગાડી જાય.
એ એ લાલભા, એ પૂછીને તો અંદર હો કે અંદર ભેંસોને મેં હુસલું ભર્યું હોય. હો.
બેસી જાઓ.
લાલો કાલુભા, આ કોંતીબાનું ઘર તો આવી ગયું.
ગોડાબા, આટલા સુધી ચીલો દેખાતો નહીં હવે.
આ જો વાસણડું વાળીને શું કમ્પ્લીટ કરી, બોકરો ફેરવી. હેલો યાર, ઘેર હેલો.
ચોખ્ખું કર્યો, લડ તપાસ તો કરીએ.
ઓહો ઓહો,
ગોડાબા, ચોર તો નક્કી એરિયા જ બે હોય, મને વિશ્વાસ છે ગળા સુધી.
હા હા, ત્યારે જો આ બેઠા જો સોયલો.
હા, દેખાય શું છે? એ રે કોંતીભાઈ,
એ બાઈક તો મેળી દે.
કનુ બાઈક?
બાઈક લાવો, ગોડાજી નું બાઈક લાવો.
અલ્યા ચિયો બાઈક તમને ખબર છે લે?
આ પેલો વળી નેળિયા મને માર્યો તો મારી મારીને મારા આ ચડે ભાઈ ક્યાં સીધી બાઈક.
અલ્યા એ તો મેં વેચાતું લાયા હતા.
એ તો એ તો વેચ
કોઈ વેચાતું નહીં, તમે આ ગોડાબાનું ચોરેલું છે.
પણ બતાવો ને તમે
અલ્યા
બાઈક બતાવો ને.
નહીં લાયા અમે.
એ તો વેચાતું લાયા તા ને, મને ના આવડતું નતું તે પાછું આલી દીધું.
કાળુબા જોજો તો યાર ઘર.
ગોડાબા બાઈક એરીએ જ છે.
આ જુઓ ને તો ઘરમાં જ ના હોય ને જોજો.
હા, આ મોનતા નહીં બે ચોરો, પણ બાઈક તો એરીએ જ છે, હું જોયું છે.
આ ગરમ જોજો. હા તો
એ કર એ ઘરમાં નહીં જવાનું.
ઘરમાં કોઈ નહીં બેહવાનું ભાઈ.
એ ઘરમાં મારે ભેંસ ભેંસ
હેડો
જો ઘરમાં
બાંધેલી છે.
ના જોવા તો દે, પણ
ઘરમાં બરમાં ના જવાનું.
એ કશું નહીં, ભેંસો બાંધેલી.
પણ જોવા
હેડો ઘર મારું છે.
મારું
તો ખરું કે.
હેડો હેડો હેડો
મને જોવા દો.
એ કશું નહીં તો
ગોડાબા તમે નાના બાટલી તો હું
આ જો કાળુબા જોજો ઘર.
કશું નહીં.
જોઈ લઉં.
તમે જુઓ ને ભાઈ, હું યાર હા કાઢી નાખું.
એડવાન્સ કરો છો મને. હેડો હેડો આમ હેડો. એ ઈ ના જાઓ. ઈ અમાર ભેંસોનું પેલું છે.
કોઈ કોઈ નહીં.
એ ઠેકડા મોનતો નહીં, વાંકો રે કઉ કઈનો ખાઉં છું તે.
આવો તાર હેડો તાર તમારું.
આવો હોય ઘર
ગોડાબા વાપરો તો કોઈ નહીં. એ બાટલી આમ જો.
કોણ પણ ખાઈશ કે ઠેકડા.
ભાઈ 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 એમાં તો ઉછલું ભરેલું છે.
એ ઠેકડા આખો રે કો લે લે અબે
આ ઠેકડા ખબર ને.
અંદર કોઈ નહીં જાય.
એ એ ગોડાબા બાઈક અંદર છે.
આ રહ્યું, આ રહ્યું, આ રહ્યું. બારો બારો ચોરો
ઉભા રે લે ગોડા. આ બાઈક ચોરો, આ બાઈક ચોરો, બાઈક ચોરો.
ઠેકડા લે, ઠેકડા લે, ઠેકડા નહીં ચોર કરો.
ગોડાબા પેલું બાઈક જોજો તમે કેવી છે.
હું જોતો ભાઈ.
ઈ તમારું નહીં પણ ભાઈ.
અલા ઠેકડા ને
એ ઠેકડા ઉભરે લે ઉભરે.
અલ્યા નહીં મારું ભાઈ છે.
અંદર નહીં જવાનું.
અંદર નહીં જવાનું પણ.
લે તો ચોરી કરે લે.
બાઈક તો મારું જ છે. આ કાળુબા આવો, બાઈક આપણું છે.
હેડો હેડો. એ
આ
એ રે છે ને,
તમારું નહીં.
બે ઓવા બોધો બેથી બે.
પકડો પકડો, પેલા પકડો, પેલા પકડો તમે.
આ મારું બીજું લાવી.
એટલા ડાકડીયાને પકડો, હું આને જોઈ લઉં. તમે લાવો, વય લાવો, પકડી વય લાવો, વય લાવો.
આ બોધો ઈ
એક વખત ચોરીના આરોપમાંથી જતા કર્યા હતા, બીજી વખત ચોરી કરી છે.
એ ઠેકડામાં પકડી લો, ઠેકડામાં પકડી લો. લેબડો બોધો છોડો.
બરાબર ગોડામાં ગોડામાં પકડજો, હું દોયડું લેતો બેને બોધવા.
કાળુબા લેતા તો દોડું લાવ લેતું બોધજે.
એ કે લાલબા એક
અલા દોડજો મારા બેટા મારે. અલા દોડજો કાળુબા, અલા કાળુબા દોડજો.
એ ગોડાબા દોયડું લાયો,
પકડી હું યાર હા કાઢી દઉં.
બંધ કર બચાવો.
બોધો.
પકડો તમે.
હું પકડે લ્યો. ધોકું લઈ ગયો, ધોકું લો.
ભરી ગયો. આ ધોકું લાવું ભાઈ, આ બોધ દે આવજો.
લા
એ લાલબા છોડાવો લે.
ભરી ગયો હો, ભરી ગયો.
આ ધોકું લો, મેલ દે, મેલ દે, પકડે ઠોકો.
લાલબા છોડાવો લે.
આ ચોરી કરશો કદી?
દો
ચોરી કરશો?
લાલ પડા દો દો દો.
ચોરી કરશો કદી?
એ કાળુબા ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
અરે લાલબા છોડાવો કે લે.
હા,
અલે છોડાવો કે લે.
એ અમે ચોરી કરશો
નહીં કરીએ કદી ચોરી નહીં
નહીં કરીએ કદીએ નહીં કરીએ
કરીએ.
કરી.
તો કરીએ કરીએ
ગો
કદીએ નહીં કરીએ.
કરી.
નહીં કરીએ કદી.
જો હવે ચોરી કરતા પકડો ના તો ભેગા બે હળગાઈ મેલો વાર રાખજો તમારા મનમાંથી.
હવે નહીં કરીએ કદીએ
હવે કદી નહીં કરીએ.
હા,
નહીં કરીએ.
એ ઠેકડા અમે ચોરી કરવા આવે ગોમો.
નહીં કદી નહીં કરવું.
એ લાલિયા હા
નહીં કરીએ.
નહીં કરીએ.
થોડી મેલું આગળ
આવ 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 નહીં કરીએ
તમે પોલીસના હવાલે કરી દઉં છું હાલ જ હમણાં.
વાંધા નતા મારા બેટા.
ના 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 કદી હવે ચોરી નહીં કરીએ.
અમે જવા દો હેડો.
જો હળો તન
ના હો,
આ તો અમારું ઘર છે, તમે જો.
લેજો બાઈક લઈ લેજો તમારું.
અમે ચોરી નહીં કરવાનો, બાઈક લઈ આવીએ.
મને તો એવો માર્યો હો, બધું દુઃખ હે લાલબા.
પકડ્યું? હવે સુધરી જજો હો.
બે હાથ જોડ્યા, કદી નહીં ચોરી કરીએ.
આ પહેલી ને બીજી વખત જતા કર્યા હે,
નહીં કરવી કદી એ ચોરી.
નહીં કરવી.
હવે ત્રીજી વખત જતા નહીં કરું, વરાજજો તમારા મનમાં.
પાવડો લઈને તો મજૂરી જાવ પણ ચોરી નહીં કરીએ હવે.
ના ના ભાઈ, ચોરી નહીં કરીએ કદી.
હા, સુધરી જજો હવે અને મજૂરી કરીને કમાજો.
તમારે કોઈ કોમ હોય તો આવીએ.
એટલે કાળુભા તો કોમ હોય તો લઈ જજો.
હાલે હળો, આપણે પેલી માટી ઉપાડવાની છે, તો હવારથી આવી જાઓ બે જણા.
આ તો થાક લાગ્યો, જેવા મારે તે બધું દુઃખ છે. કાલ આવશું, કાલ સવારે આવશું.
હવારથી આવી જાઓ, હવારથી. હો
લાડો કાળુબા બેસી જાઓ.
હા, લે હળો, જાઓ લ્યો. અરે પંચબા લ્યો, તમારે ધોકું આલ્યું.
લાલબા, આપણે તો શું કુમના મેળા બીયા તો લઈ ગયા.
ભાઈ હેડો આપડે હવે.
લે હળો, મોચામાં ઘડી કરું લે હળો.
પાટા બાટા બતાવવા પડશે, હેડો.
કેવા મારે.